આ તરફ બરવાળા પાલિકાના વેરા વધારા સામે લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. વેરા વધારાના નિર્ણયના વિરોધમાં બરવાળા બંધનું એલાન કરાયું છે. બરવાળા નાગરિક સમિતિ દ્વારા 3 દિવસથી ધરણા કરવામાં આવી રહ્યા છે.
આ વેરો અસહ્ય વધારો અને ગામને ખૂબ તકલીફ પડે એવું છે. આ વેરો પાછો ખેંચી લેવા વિનંતી કરીએ છીએ અને અમે નાગરિક પક્ષને અમે અમારો સહકાર આપેલો છે કે અમે સ્વયંભૂ અમે દુકાન બંધ પાડી અને
વેપારીઓ.
જી, બરવાળા નાગરિક સમિતિની જે રચના થઈ 3 મહિના અગાઉ, એમાં બરવાળા નગરપાલિકા દ્વારા અસહ્ય કમરતોડ વેરાનો બોજો બરવાળા નાગરિક ઉપર રાખવામાં આવ્યો છે. તેના વિરોધમાં.
નગરપાલિકા દ્વારા જે વેરો વધારવામાં આવ્યો છે, પાણી વેરો અને ગટર વેરો, એના વિરુદ્ધમાં અગાઉ પણ વારંવાર વેપારી મંડળ અને બરવાળા શહેરના નાગરિકો રજૂઆત કરી.
આજે સ્વયંભૂ સજ્જડ બંધમાં જોડાયા છો, શા માટે, શું કારણ?
બરવાળા નગરપાલિકા દ્વારા છેલ્લા 4 મહિનાથી વેરા વધારાનો અમે બરવાળા નાગરિક સમિતિ દ્વારા વિરોધ કરી રહ્યા છે. 4 મહિનાથી અમને ફક્ત આશ્વાસન જ આપી રહ્યા છે, રિઝલ્ટ નથી. તો એના વિરોધમાં આજે સમસ્ત બરવાળા વેપારી ભાઈઓએ બરવાળા નાગરિક સમિતિને ટેકો જાહેર કરીને સજ્જડ.